કોઈ લાખ માંગે તો પણ ક્યારે આ વસ્તુઓનું દાન ન કરો ઘરમાં દરિદ્રતા આવે છે તો ચાલો મિત્રો જાણીએ આ વિડીયોના માધ્યમથી પણ મિત્રો તે પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને ને કરીને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો મિત્રો આપણા હિન્દુ શાસ્ત્રોમાં દાન આપવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે દાનના મહત્વને લઈને ધાર્મિક શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિએ પોતાની ક્ષમતા અને મહેનતથી કમાયેલા દસમા ભાગનું દાન કરવું જોઈએ દાન કરવાથી વ્યક્તિના ખરાબ કાર્યોનો નાશ થાય છે અને પુણ્ય કાર્યોમાં થાય છે આટલું જ નહીં દાન કરવાથી પાછલા જન્મના પાપો પણ ઓછા થાય છે શાસ્ત્રોમાં માનીએ તો દાન કરવાથી માત્ર દાન કરનાર વ્યક્તિની જ નહીં પરંતુ તેના પરિવાર અને બાળકોને પુણેનું પરિણામ મળે છે મિત્રો હંમેશા બ્રાહ્મણ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને દાન આપવું જોઈએ પરંતુ દાન કરતા પહેલા ચોક્કસપણે જાણી લો તેનાથી સંબંધિત નિયમો શાસ્ત્રોમાં કેટલીક એવી વસ્તુઓ વિશે જણાવવામાં આવ્યું છે જેનું દાન કરવું કે કોઈને આપવું એ શુભ નથી હોતું આ વસ્તુઓનું દાન કરવાથી અથવા કોઈને આપવાથી તમે ગરીબ પણ થઈ શકો છો તો જાણો કઈ વસ્તુઓ દાન ન કરવું જોઈએ અને દાનના નિયમો શું છે એક તીક્ષ્ણ વસ્તુઓ ક્યારે કોઈને દાન ન કરવી જોઈએ કોઈના માંગવા પર પરપણા વસ્તુઓનું દાન ન કરો તેમાં કાતર, છરી, તલવાર, લોખંડની ખંજર વગેરેનો સમાવેશ થાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ વસ્તુઓનું દાન કરવાથી થઈ શકે છે તમારા જીવનમાં ધરતીકંપ જેવી સ્થિતિ સર્જાય છે. તે પરિવારમાં મતભેદ અને નકારાત્મકતા સાથે જીવનમાં અશાંતિ લાવે છે. આનાથી વ્યવસાયમાં નુકસાન થાય છે. આ વસ્તુઓ કોઈ પણને આપવાથી વ્યક્તિ એક એક પૈસા પર નિર્ભર બની શકે છે. તેથી જ ક્યારે કોઈને દાન ન આપો. નંબર બે ઘડિયાળનું કામ દરેક વ્યક્તિ જાણે છે પરંતુ ઘણી વખત લોકો ઘડિયાળની અદલાબદલી કરે છે પરંતુ યાદ રાખો કે આમ કરવાથી તમારી સમસ્યાઓ વધી શકે છે તેથી જ તમારે ક્યારે અન્ય વ્યક્તિને તમારી ઘડિયાળ પહેરવા ન દેવી જોઈએ કારણ કે ઘડિયાળ વ્યક્તિના સારા અને ખરાબ સમય સાથે સંકળાયેલી હોય છે આવી સ્થિતિમાં કોઈ બીજાની ઘડિયાળ તમારા કાંડા પર બાંધવાથી તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓની સાથે સ્વાસ્થ્ય સમસ્યાઓ પણ આવી શકે છે નંબર ત્રણ તમારે ક્યારે પણ કોઈ ગરીબ વ્યક્તિને વાસી ભોજનનું દાન ન કરવું જોઈએ આ કરવું તમારા પરિવારના સભ્યનું સ્વાસ્થ્ય ઘરમાં ગરીબી આવી શકે છે વાસી ખોરાક નું દાન ઘરમાં રોગ ના સ્વરૂપમાં પાછું આવે છે અને દાતાના જીવનમાં પાયમાલી સર્જે છે તેથી જ વાસી બચેલો ખોરાક કોઈને ન ખવડાવવો જોઈએ નંબર ચાર મિત્રો વાળની માવજત દરેકને ગમે છે પણ આ માટે પોતાનો કાંસકો વાપરવો જોઈએ બીજાનો કાંસકો વાપરવો એ સ્વાસ્થ્ય અને શાસ્ત્રો બંનેની દ્રષ્ટિએ ફાયદાકારક નથી માત્ર કાંસકો જ નહીં પણ વાળ સંબંધિત કોઈ પણ વસ્તુ તમારે ક્યારે અન્યને સામગ્રી ન આપવી જોઈએ તે તમારા નસીબ પર વિપરીત અસર કરી શકે છે આવી સ્થિતિમાં તમારે દાન કરતા પહેલા આ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ નંબર પાંચ હિંદુ ધર્મમાં સાવરણીને દેવી લક્ષ્મીનું પ્રતિક માનવામાં આવે છે એટલા માટે હંમેશા જો આકસ્મિક રીતે તમારા પગ પર ઝાડુ પડી જાય તો તમારે માફી માંગવી જોઈએ અને સાવરણીને અલગ જગ્યાએ છુપાવીને રાખવી જોઈએ તમારે ભૂલથી પણ ક્યારેય તેનું દાન ન કરવું જોઈએ આમ કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થાય છે અને માં લક્ષ્મી માંથી જતી રહે છે આનાથી ઘરમાં કલેશ અને વાસ્તુદોષ ઉત્પન્ન થાય છે નંબર છ શાસ્ત્રો અનુસાર સાંજે દૂધ અને દહીંનું દાન બિલકુલ ન કરવું જોઈએ તે અશુભ માનવામાં આવે છે દૂધ અને દહીં સફેદ હોય છે જેનો સંબંધ ચંદ્ર ગ્રહ સાથે હોય છે સૂર્યાસ્ત પછી દૂધ અને દહીંનું દાન કરવાથી ઘરમાં સુખ-સમૃદ્ધિ દૂર થાય છે દૂધનો સંબંધ દેવી લક્ષ્મી સાથે પણ છે એટલા માટે સૂર્યાસ્ત પછી

સૂર્યાસ્ત પછી હળદરનું દાન ન કરવું જોઈએ ખાસ કરીને ગુરુવારે કારણ કે હળદરને ગુરુ સાથે સંબંધિત માનવામાં આવે છે હળદરનું દાન કરવાથી ગુરુ નબળો પડે છે જેનાથી જીવનમાં સમસ્યાઓ આવે છે અને ઘરમાં અશાંતિ આવે છે આ સિવાય ભૂલથી પણ દાન ન કરવું જોઈએ કારણ કે મીઠું દાન કરવાથી તમારે શનિના પ્રભાવનો સામનો કરવો પડી શકે છે અને મીઠું દાન કરવાથી વ્યક્તિ દેવું થઈ જાય છે નંબર નવ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સૂર્યાસ્ત પછી કોઈ વ્યક્તિને પૈસા કે રૂપિયા ન આપવા જોઈએ કારણ કે સાંજે દેવી લક્ષ્મીનું આગમન થાય છે સાંજે ધનનું દાન કરવાથી દેવી લક્ષ્મી ગુસ્સે થઈ જાય છે અને ચાલ્યા જાય છે જેના કારણે ઘરમાં ગરીબી આવવા લાગે છે અને ધનની અછત થાય છે પરંતુ આ સમયે કોઈ સામા ના બદલામાં તમે ધન આપી શકો છો નંબર દસ જ્યોતિષ શાસ્ત્ર કહે છે કે પ્લાસ્ટિક સ્ટીલ કાચ અને એલ્યુમિનિયમ અથવા તેમાંથી બનેલા વાસણોનું દાન ક્યારેય ન કરવું જોઈએ આમ કરવું અશુભ માનવામાં આવે છે આ દાથી તમારા વ્યવસાયમાં નુકસાન થશે અને સુખ શાંતિનો નાશ થશે ઘણા લોકો પુણ્ય પરિણામ મેળવવા માટે ઘણી વાર ધાર્મિક ગ્રંથોનું દાન કરે છે આ કરતી વખતે વ્યક્તિએ ધ્યાનમાં રાખવું જોઈએ કે તેઓએ ક્યારે ફાટેલા ગ્રંથો અને ધાર્મિક પુસ્તકોનું દાન ન કરવું જોઈએ કારણ કે એને દાન કરવું ઘરમાં દુર્ભાગ્ય લાવે છે તો મિત્રો હવે ચાલો જાણીએ કે દાન કરતી વખતે કયા નિયમોનું પાલન કરવું જોઈએ મિત્રો વ્યક્તિએ હંમેશા માત્ર જરૂરિયાતમંદને જ કરવું જોઈએ તો જ તેમાંથી પુણ્ય મળે છે વ્યક્તિએ નિઃસ્વાર્થપણે દાન કરવું જોઈએ દુઃખ કે દ્વેષથી થી કરેલું દાન વ્યર્થ જાય છે દાન આદરપૂર્વક સોંપીને આપવું જોઈએ અને સન્માન અને સન્માન સાથે કરવું જોઈએ ક્યારે તેને જમીન પર રાખીને કે ફેંકીને કોઈને દાન ન આપો કારણ કે તેનાથી તમને પૂણેનું ફળ નહીં મળે ઉલટું તમે પાપના ભાગીદાર બની જશે પ્રિય મિત્રો આજ માટે આટલું જ જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો તમે અને તમારા પરિવાર અને તમારા બધા માતા પિતા સ્વસ્થ રહો અમારી ઈચ્છા અને પ્રાર્થના છે રાધે રાધે જય શ્રી કૃષ્ણ